Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં હાલ વાડીઓ કપાઈ ઉદ્યોગો આવી ગયા છે, ત્યારે ઉમરગામ તાલુકાના બોર્ડર સાથે જોડાયેલા મહારાષ્ટ્રના નાનકડા બોરડી ગામમાં વાડી માલિકોએ કૃષિ પર્યટન વ્યવસાય શરૂ કરીને વાડીઓ બચાવી છે. સાથે પર્યાવરણ અને પ્રકૃતિને જોડી પર્યટનનો ભરપૂર ફાયદો લીધો છે. વર્ષભર નોંધપાત્ર આવક પર્યટકોના આવવા તાજી મળે છે, તો વાડીઓના ફળ શાકભાજીના પૈસા સીધા વાડી માલિકોને મળી રહ્યા છે. પોતાની વાડીઓના ખેત પેદાશોના વેચાણ સાથે શુદ્ધ શાકાહારી પર્યટકોને પીરસી કમાણી કરે છે. સાથે આખા ભારતમાંથી વર્ષભર આવતા પર્યટકો માટે ઝૂંપડીઓ કે ઝાડ નીચે રહેવા બેસવાની વ્યવસ્થા ઊભી કરી છે, જેનાથી 31 ડિસેમ્બર સુધી 6-6 મહિનાના બુકિંગ હોય છે. બોરડી જેવા નાનકડા ગામમાં એક પણ ઝાડ કે વાડી કપાઈ નથી અને પર્યટકોને આકર્ષવાની નવી પદ્ધતિએ એક નવા કૃષિ પર્યટન વ્યવસાયને વેગ આપ્યો છે, જેનાથી પર્યાવરણ પ્રકૃતિની રક્ષા સાથે આવકનો મોટો સ્ત્રોત ઊભો કરવામાં ખેડૂતો સફળ રહ્યા છે.
Came today in the morning from Bombay, and it's a lovely place nestled amidst these wonderful green trees and amidst these lovely butterflies. So my kids and we are all having a great time, and we hope that we get to come to this place more often. And so it's so close to Bombay, and it just feels you are cut off from the hustle and bustle of the city. So lovely place, and we hope to have a good time.
Bordi રહેવાનું, જાંબુગાંવમાં મારા કૃષિ પર્યટક કેન્દ્ર ખોલેલું છે મેં. તેમાં શું છે, મારું નાનું પ્રમાણમાં ચીકુની વાડી છે, એમાં ચીકુનું ઉત્પન્ન બી લેવું છું અને કૃષિ પર્યટક જે આવે છે બહારથી, મુંબઈ, સુરત અને અમદાવાદ, નાસિક, પૂના, એ લોકોને મેં પછી એ લોકોને મારા ઘરે બોલાવીને એટલે ખવડાવું, મારા ઘરનું ફૂડ ખાવું, અમારી જે ભાજીપાલો બને છે એ ખવડાવવું. મને એમ અમારે એમ થયું કે બાજુમાં ગુજરાત છે, ઇન્ડસ્ટ્રી છે, ઇન્ડસ્ટ્રી વધી ગયું એટલે અમારે અહીંયા બધા ઝાડ પાન કપાઈ ગયા છે. તે ઇન્ડસ્ટ્રીના લોકોને અહીંયા આવવાનું ને સારું ઠંડકમાં રહેવાનું, સારું ઓક્સિજન લેવા માટે 2 દિવસ માટે આવે છે. અમે અમારા હિસાબે એ લોકોને ઘરનું ખાવાનું આપવું, અમારા ઓથેન્ટિક વાડવળ, મરાઠી વાડવળ સ્ટાઇલમાં જમવાનું આપવું, ફિશ એન્ડ વેજીટેરિયન, અમારા વાડીમાં પાકેલું બધું ચીકુ એન્ડ પપઈ, પપનસ, લીંબુ, નારિયેળ એ લોકોને સેવિંગ કરાવવું. પછી આજુબાજુમાં મળવાનું નીરાનું એને લોકોને ટેસ્ટ કરાવવું અને અમારી મહારાષ્ટ્રીયન સ્ટાઇલની કોથમીર વડી, આળુ વડી, મોદક લાડુ એવું બધું એ લોકોને અમારા ટ્રેડિશનલ મહારાષ્ટ્રીયન ફૂડ એ લોકોને અમને ખવડાવતા છે. અને હમણાં અમારા પાસે લાસ્ટ 2 વર્ષ 3 વર્ષથી મેં ચાલુ કરેલું છે, પણ મારા પાસે 6-6 મહિનાનું બુકિંગ છે હમણાં અને સારું ક્રાઉડ આવે છે. મારા પાસે ગુજરાતનું ક્રાઉડ સારામાં સારું છે અને સુરત એન્ડ અમદાવાદ, બડોદા.